તો મિત્રો, આજે એક ભાઈને પૂરા એક સિક્કાના પૂરા 2 લાખ રૂપિયા મળ્યા છે. મિત્રો, હાલો તમને live બતાવું. આજ live deal કરવાની. એક ભાઈને પૂરા એક સિક્કાના પૂરા 2 લાખ રૂપિયા મળ્યા છે. મિત્રો, આપણે એ ભાઈને જ પૂછીએ. તો ભાઈ, તમારો સિક્કો બતાવો પેલા.
આ રહ્યો અમારો જૂનો સિક્કો.
પેલા એ તમારા પૈસા લ્યો ભાઈ, સિક્કો બતાવો. તો મિત્રો, જોઈ લ્યો, તમારી કોઈ પાસે આવો સિક્કો હોય, આ ખાલી એક વિસ્યુ જ છે, 1984નું છે. જોઈ લ્યો મિત્રો, આ હાવ જૂનવાણી છે. આ કલેક્શન આ ભાઈએ કાઢ્યું કે આ ભાઈ, તમે ક્યાંથી કાઢ્યું આ?
આ મારા ઘરમાં પડ્યું હતું, બહુ જૂના વખતનો સિક્કો છે. આ મારા ઘરમાંથી મને જડ્યો હતો.
તમે બહુ તો ખુશ થઈ ગયા તમને એક સિક્કા. જો મિત્રો, આ ભાઈને અટાણે એક નાના એવા વિષયના પૂરા 2 લાખ રૂપિયા મળ્યા, બરોબર? તો એ ભાઈને પૂછીએ. તો ભાઈ, તમે તો ખુશ થઈ ગયા છો ને?
ફૂલ ખુશ.
આમ અચાનક તમને આ પૈસા આવા નાના સિક્કાના, તમને આ સિક્કો નથી, ખાલી એક વિસ્યુ એને તમને પૂરા 2 લાખ રૂપિયા મળ્યા. આ જોઈ લો મિત્રો, live deal થઈ છે. તમને બે
જોઈ શકો છો, આ એક સિક્કાના મને આટલા રૂપિયા મળ્યા છે, 2 લાખ રૂપિયા.
તમે કોન્ટેક્ટ કેમ કર્યો આ?
મેં એક ફેર હું જોતો હતો ને, યુટ્યુબ જોતો હતો ને, એમાંથી તમારું ચેનલ હતું live, એમાં મેં કોમેન્ટ કરી કે મને પણ એક આવો સિક્કો જડ્યો છે 20નો.
બરાબર.
પછી મેં તમને કોમેન્ટ કરી અને પછી તમે મારો મેસેજ સીન કર્યો કોમેન્ટનો.
બરાબર.
પછી તમારો આ રીતના કોન્ટેક્ટ થયો તમારે યુટ્યુબ ચેનલ.
તો મિત્રો, તમે જોયું, અમે યુટ્યુબમાં વિડીયો હવે આવી નવી નવી ડીલ મારી આવતી રહેતી હોય, યુટ્યુબમાં હું વિડીયો મૂકતો હોય, તો તમારી કોઈ પાસે આવા વિષયા કે આવો કાંઈ નવા સિક્કા હોય તો તમારા પણ વારો આવી જાય છે. તમને ખબર છે, અમારા ડીલર નિલેશભાઈ છે અને એવા સિક્કા કાંઈ હોય તો સિક્કા અમે નિલેશભાઈ એને મજા આવે અને ગમે તો સિક્કા લઈએ. આ ભાઈનો સિક્કો વિષયોને ગમ્યો એટલે એને ડીલ કરી છે. અત્યારે એ તો બારે છે, પણ મેં વિડીયો બનાવી નાખ્યો છે, કારણ કે આ ભાઈને એને કીધું હતું કે તમે વિડીયો બનાવી નાખજો, જેથી કરીને તમારી કોઈ પાસે આવા વિડીયો હોય, સોરી વિડીયો શું, સિક્કા તમારી પાસે હોય તો તમે દઈ શકો. એટલે એના માટે આ વિડીયો બનાવું છું. તો ભાઈ, તમે આ પૈસાનો હવે કરશો શું? અચાનક તમને આ 2 લાખ રૂપિયા આવ્યા તો તમે પૈસાનું શું કરશો?
હું તો પહેલા એક આઈફોન લઈ.
આઈફોન લેવો?
આઈફોન લેવાનું, ફૂલ પાર્ટી કરવાની થાય છે.
મોજ આવી ગઈ છે ને, અચાનક આવ્યા પૈસા આવ્યા એટલા.
અને મારા બધાય ફ્રેન્ડને પાર્ટી દેવાની છે.
શું વાત છે, બધા ફ્રેન્ડને પાર્ટી દેવી? વાહ ભાઈ વાહ.
લેવાનો, મોજ શોખ કરવાની.
કયું ગામ તમારું કયું?
અમારે જુનાગઢ જિલ્લામાં, અમારા જુનાગઢ જિલ્લાની પાસે ખીમપાદર ગામ છે ને, ત્યાંથી આવીએ.
ખીમપાદર ગામ છે એની બાજુમાં, જુનાગઢ જિલ્લાની. હા, તમારું નામ શું?
મારું નામ લલિતભાઈ.
લલિતભાઈ. તો મિત્રો, લલિતભાઈને અત્યારે પૂરા 2 લાખ રૂપિયા મળી ગયા છે. નાના એવા વિષયના 2 લાખ રૂપિયા મળ્યા છે. મિત્રો, તમારા કોઈ પાસે આવો સિક્કો હોય તો તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને બીજી વાત એ, તમે નંબર નાખવામાં ખાસ ધ્યાન રાખજો. ઘણા લોકો શું કરે ખબર તમને? એના નંબર છે ને કોમેન્ટમાં નાખી દે છે ને એવું બધું કરે છે. પછી ફ્રોડ કરવાવાળા હોય ને એ શું કરે ખબર? એ નંબરમાં ફોન કરે ને અમારું નામ દે કે ભાઈ, તમારે સિક્કો દેવો હોય, તમારે ફોર્મ ભરવાનું તમને કહે ને એવી રીતે તમને ઝાડમાં ફસાવે. એટલે એવી રીતે ઝાડમાં ક્યાંય ફસાવું નહીં મહેરબાની કરીને, જેથી કરીને તમને તમારે ફ્રોડ થાય. એટલે એવું ખાસ ધ્યાન રાખજો, કેમ કે ઘણા લોકો એવા છે, હિન્દી લોકો છે, એવા વિડીયો ઘણા લોકો વિડીયો આવતા હોય, એ તમને ફસાવાનો કરતા હોય કે તમે 200-500 રૂપિયા પહેલાં ભરો, આમ છે ને તેમ છે ને એવી રીતે તમારો કોન્ટેક્ટ કરીને તમને ફસાવતા હોય, બરોબર? એટલે એવી રીતે ક્યાંય પૈસા ખોટા નાખવા નહીં, જેથી કરીને તમને આગળ જતા તમને નુકસાની થાય. અને સિક્કા તમારા કોઈ લેતા નથી, તમને ખાલી ખાલી સિક્કાનો તમને કહે કે તમારા સિક્કાના તમને 2 લાખ રૂપિયા આવશે ને લાખ રૂપિયા આવશે, એટલે અમે તો જો લાઈવ ડીલ કરી છીએ અને કોઈ પાસે પણ રૂપિયો લેતા નથી, ખાલી પૈસામાં દઈ છીએ. તમે નિલેશભાઈ પાસે તમે ઘણી વાર સાંભળ્યું છે, કોઈ પાસે પૈસા લેતા નથી, અમે સામેથી પૈસા દઈ છીએ. એટલે મહેરબાની કરીને આવી રીતે કંઈ છેતરાવું નહીં, જેથી કરીને તમને વાંધો ન આવે. કેમ કે આવા ઘણા લોકો ફ્રોડ કરવાવાળા થઈ ગયા છે, એટલે એનાથી સાવધાન રહ્યો અને કોમેન્ટ કરો. અને તમારી પાસે જો જૂના સિક્કા હોય તો નિલેશભાઈને પણ મેસેજ કરજો, કેમ કે જો તમારા સિક્કા એને ગમશે, મજા આવશે તો એ સિક્કા લેશે. એટલે બધા સિક્કા હવે લેતા નથી, કોક કોક એટલા સિલેક્ટેડ એને મજા આવે ને શેઠને કોક છે એને મજા આવે તો લેશે. અને બીજી વાત એ કે આ સિક્કાનો કોઈ ખોટો ઉપયોગ નથી થતા, આ ખાલી ઘરમાં વાટવા, ઘરમાં રાખવા માટે લે છે, શોપીસ માટે લે. એટલે બીજો કોઈ ખોટો વિચારતા નહીં. જો એને મજા આવે ને શેઠને સિક્કો ગમે, કોઈ લકી નંબર છે 786 નોટે એવી લકી નંબર કોઈના હોય, એવું કાંઈ એને મજા આવે એવું હોય ને તો એ નોટ લે, બરોબર? બીજું તો કાંઈ છે નહીં. તો હજી આ લલિતભાઈ આપણે તમને વધારે કંઈક જાણકારી મેળવીએ, એનો કોન્ટેક્ટ કેમ કર્યો અને એની તમને હજી બતાવું તમને કે એની હારે તમને વાત કરાવું કે તમને ખબર પડે કે જેનો વારો આવે એને કેટલી ખુશી થાય છે. લલિતભાઈ, તમારું બીજું કંઈ કહેવાનું છે?
બીજું કાંઈ નથી કહેવાનું. આપણે મને આવું મેં કોઈ દી નહોતું વિચાર્યું, આવું સપનામાં પણ નહોતું વિચાર્યું. તમે જોઈ શકો આ એક સિક્કાના 2 લાખ રૂપિયા મને મળ્યા.
વાહ ભાઈ વાહ, તો હવે તમે પૈસાનું શું કરશો?
મેં ક્યારેય નહોતું વિચાર્યું. આપણે એક આઈફોન લેવાનો હોય અને પાર્ટી કરવાની છે મારા ફ્રેન્ડને.
2 લાખ રૂપિયા ઘરે નહીં ગયો?
ઘરે તો કહેવું પડશે ને કે આ એક સિક્કાના મને,
કેમ કે તમારા વિડીયો એવા ગામો ગામ જાય, તમારે ઘરે ખબર પડી જ જશે કે તમને એક સિક્કાના પૂરા 2 લાખ રૂપિયા મળ્યા છે.
હા, ઘરે તો ખબર ગમે ત્યાંથી ખબર પડી જ જશે. પણ હું અત્યારે ખૂબ ફૂલ ખુશ છું, એક સિક્કાની મદદથી હું એટલા 2 લાખ રૂપિયા મને મળ્યા છે.
તમારા કેટલા વર્ષ થયા?
મારા 17 વર્ષ.
17 વર્ષમાં તમે 2 લાખ લઈને ઘરે જાવ તો તમને કહેશો તો ખરા ને કે આટલા બધા પૈસા ક્યાંથી લઈ આવ્યા?
બહુ ખુશ થઈ ગયા ઘરે.
ઘરે એમ પૂછીને તો આવ્યા છે ને કે આ સિક્કા તમને આ વિસિયાના તમને 2 લાખ રૂપિયા મળે છે.
ઘરે પૂછીને તો આવ્યો તો મને એક સિક્કો ઘરમાંથી જ જીડ્યો હતો અને તમારો વિડીયો આવ્યો ને તો આ સિક્કાના તો આટલા બધા રૂપિયા દેશે.
હા
પછી મેં તમને તમારા વિડીયોમાં કોમેન્ટ કરી, તમે લાઈવ હતા.
હા, Crazy Kanudo.
તમારું ચેનલનું નામ શું છે? Crazy Kanudo 01.
હા,
એ ચેનલમાં મેં કોમેન્ટ કરી હતી અને એ સિક્કાના પૂરા મને 2 લાખ રૂપિયા મળ્યા છે. તમે જોઈ શકો છો લાઈવ.
બરોબર. તો મિત્રો, તમારી કોઈ પાસે સિક્કા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમારો વારો આવી જાય. અને હું લાઈવ પણ આવતો હોય એમાં પણ તમારે કમેન્ટ કરી દેવી. અને મારે કોન્ટેક્ટ ન થાય તો નિલેશભાઈની આઈડી છે, નિલેશ મકવાણા કરીને ફેસબુકમાં આઈડી છે, તો એમાંય તમે એનો કોન્ટેક્ટ કરો, કેમ કે એ જ મેન છે, એ જ ડીલર છે, એ જ બધું કરે છે. હું તો ખાલી વિડીયો બનાવું છું, એટલે હું આમાં નથી ક્યાંય, ખાલી વિડીયો બનાવું છું. તો નિલેશભાઈને મેસેજ કરજો, તમને વધારે ફાયદો થશે. તો એકવાર સિક્કો જોઈ લો, તમે જોઈ લો મિત્રો, આ ખાલી એક વિસ્યુ છે. અરે નિલેશભાઈ હવે એને સિલેક્ટેડ, એને મજા આવે સિક્કા તો જ લેશે. એ પહેલાં તમને હજી એકવાર કહી દઉં છું, પછી ખોટા મેસેજ કરતા નહીં કે મારો નથી આવતો, મારો વારો. હવે આવો આ નવો સિક્કો છે, આવો કોઈ દી જોયો ના હોય એવો હોય ને તો તમારો વારો આવી જાય. પછી તમે બધા પાસે સિક્કા અને નોટું જેવી હોય એવું તમે નિલેશભાઈને મોકલો, નિલેશભાઈ ના જ પાડવાના છે, કેમ કે એની પાસે તો એવી કેટલી કે કેટલું કલેક્શન ભેગું થઈ ગયું છે, બરોબર? એટલે નવું નવું કલેક્શન કાંઈ હોય તમારી પાસે તો તમે નિલેશભાઈને ફોટો મોકલો, જેથી કરીને નિલેશભાઈ તમને ઘાયે ઘા રિપ્લાય આપે, બરોબર? જોઈ લો એકવાર સિક્કો. ને આ ભાઈને બીજું કાંઈ ભાઈ તમારું કહેવાનું હોય? આ ભાઈને મને લાગે થોડીક બોલવામાં થોડીક પ્રોબ્લેમ છે.
બીજું કાંઈ નથી, બીજું કાંઈ નથી. જો તમે અને જૂના સિક્કાની કોમેન્ટ તમે કરી રાખો એટલે તમારો વારો આવશે.
બરોબર. આ ભાઈ જો અત્યારે મારું પણ સારું વિચારે છે, બીજા લોકોનું સારું પણ વિચારે છે. અને તમે હવે બીજા સિક્કા ગોતવાના આવીશો ને?
આ બીજા સિક્કા હું મારા
તમને આ 2 લાખ રૂપિયા મળી ગયા, તમારા દોસ્તારો બધાને પાર્ટી દેવા, બધાને કહેવો ને કે સિક્કા હોય તો ગોતજો.
હા, આવા સિક્કા હોય તો ગોતજો. મારા બધા ફ્રેન્ડને બધાને કહી, બધા ઘરે બધાને કહી મારા.
બરોબર. બરોબર.
સિક્કો ધ્યાનમાં રાખજો.
બરોબર. તો મિત્રો, બને એટલો આ વિડીયો શેર કરજો અને તમારી પાસે સિક્કા હોય તો નીરજભાઈનો કોન્ટેક્ટ કરજો. અને મળીએ એક નવા વિડીયો સાથે, કેમ કે નવી નવી રીલ મારી આવીને આવી આવતી રહેશે, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.